અમે ભરૂચ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું હતું એકવાર અમે બે વાર આવેદન આપ્યું છે છતાં આજ દિન સુધી એમાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી મેડમ ઝગડિયા તાલુકામાં જે તમારા અંડરમાં આવે છે એમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને ગેરકાયદેસર રેતી કો કોરીની કોરીઓ ચાલે છે આજે અમે રાજપાડીથી પેલા રોડ પર નેત્રંગ રોડ પર જે એટલું બધું ત્યાંથી રજકણો ધુમ્મસ એટલું બધું પ્રદૂષણ છે કે લોકો આજે શ્વાસોશ્વાસમાં એટલું બધું રજ અંદર જાય છે કે બીમારીઓ અનેક પ્રકારની ઉદભવેલી છે સાથે પ્લાસ્ટિક થાય ઘરોમાં તિરાડો પડે છે કોઈ પણ વાસણો રાતે એક રાત માટે પણ વાસણો હોય સવારે ઉઠીને એમાં આટલું આટલું દળ નીકળે છે તો જે પણ ગેરકાયદેસર રેતીની લીજો હોય સિલિકા પ્લાન્ટો હોય અને કોરી કરસરો હોય એના પર તાત્કાલિક ધોરણે અઠવાડિયામાં તપાસ થાય ગેરકાયદેસર હવી એને દંડ કરીને બંધ કરવામાં આવે એ એક અમારી માગણી છે બીજું ઓવરલેડ લોડ ભરીને ટ્રકો બેફામ ચાલે છે સાત દિવસ પહેલાં એક સુમિત વસાવા કરીને ટીઆરબીનો જવાન હતો એને અડફેટે લીધા સાંજે પણ એક વિક્રમભાઈ કરીને વિક્રમ વસાવા કરીને એક યુવાનને અડફેટે લઈને મારી નાખ્યા તો દર અઠવાડિયામાં બે બે ત્રણ ત્રણ યુવાનોનો ભોગ લેવાય છે તો એમાં પણ પોલીસ તંત્રને સાથે રાખીને આવી ઓવરલટ જે પણ ટ્રકો જાય એની તપાસ કરે એને અટકાવવામાં આવે એ મારી માંગણી છે ત્રીજું કે આટલી મોટી જીઆઈડીસી છે ઝઘડિયામાં બહારની આટલી બધી કંપનીઓ છે સ્થાનિકોને માત્ર દાળિયા મજૂર તરીકે બોલાવવામાં આવે છે બહારના લોકો આવે એને વર બે વર કે ત્રણ વરમાં પરમેડન કરી દે સ્થાનિક લોકો બાર બાર પંદર પંદર વર્ષ સુધી નોકરી કરે પરમેડન કરવામાં નથી આવતા માત્ર ને માત્ર દાળિયા મજૂર તરીકે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે જેનો અમે વિરોધ કરીએ છીએ કે સ્થાનિકોને લેવામાં આવે એમને કાયમી રોજમદાર તરીકે લેવામાં આવે કાયમી નોકરી તમામ લાભો આપવામાં આવે એ મારી માંગણી છે ત્રીજું મેડમ જે નેશનલ હાઈવે છપ્પન નંબર જે બોડેલીથી વાપી જાય છે એમાં નેત્રંગ તાલુકાની જેટલી પણ જમીનો જાય છે તમામ ખેડૂતો સાથે અમે બેઠક કરી છે ખેડૂતો બિલકુલ એમાં સહમત નથી તમે જે જંત્રી ભાવ પ્રમાણે સંપાદનની પ્રક્રિયા ચાલુ કરી છે એમાં ખેડૂતોની બિલકુલ સહમતી નથી એટલે આ અનુસૂચિત પાંચ વિસ્તાર લાગુ છે તમે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ ક્ષમતા જજમેન્ટ જોઈ લેજો અનુસૂચિત પાંચ એરિયામાં કોઈ પણ આવી રીતના બારોબાર જમીન સંપાદન કરી શકશે નહીં એનો પણ અમે વિરોધ કરીએ છીએ આ અમારા ત્રણ મુદ્દાઓને લઈને તમે દિન સાતમાં કાર્યવાહી કરો સંતોષ થશે અમને તો અમે એમાં તમને સહકાર આપીશું અગર કાર્યવાહી નહીં થાય તો દિન સાત પછી અમે ઝઘડિયાથી પદયાત્રા કરીશું નેશનલ હાઈવે અડતાલીસ પરથી થઈને અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું અને રસ્તાઓ માટે અમે બે બે વાર આવેદન આપ્યા એકવાર રસ્તા રોપો આંદોલન કર્યું આજે પણ રસ્તાઓ રિપેર નથી કર્યા અને આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આપણે ગોવાલીથી આવીએ અહીંયા એટલું બધું ટ્રાફિક હોય એટલા બધા ખાડા છે અંકલેશ્વરથી જે તમે વાલીયા નેત્રંગનો રોડ જે તમે જોઈ લો એવી રીતના એટલે એ રોડો પણ તાત્કાલિક સમારકામ થાય એવી અમારી માંગણી છે નહીં થશે તો દિન સાત પછી અમારું આંદોલન ઉગ્ર સ્વરૂપમાં અમે કરીશું

તમામ નેતાઓને મળે છે એટલા માટે કાર્યવાહી નથી થતી એટલે હવે અમે સંવાદમાં નથી માનવાના હવે અમે સંવિધાનને પણ સાઇડ પર મૂકીશું આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે નેશનલ હાઈવે બંધ કરવાનું થશે તો કરીશું કલેક્ટર કચેરીને તાળા મારવાના હશે તો કરીશું દિન સાતમાં નહીં કાર્યવાહી થશે તમામ લોકોને આહવાન કરીશું અને ખૂબ મોટું આંદોલન અમે નેશનલ હાઈવેથી કરતા કલેક્ટરે પહોંચીશું આ રજૂઆત લઈને અમે તમારી સમક્ષ આવ્યા છીએ